સુરત રેલવે સ્ટેશન બનશે દેશનું સૌથી અદ્યતન સ્ટેશન. દેશના પ્રધાનમંત્રીના સપનાનું પહેલું અદ્યતન રેલવે સ્ટેશન સુરતનું રેલવે સ્ટેશન બનશે. સુરત railway station world class multi modal transportation hub બનશે. રૂપિયા ચૌદસો છેતાળીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી રહ્યું છે અદ્યતન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ. દેશમાં પ્રથમ વખત railway authority, Surat municipal corporation અને રાજ્ય સરકારના જીએસઆરટીસી સાથે મળી કરાયો મલ્ટી મોડેલ પ્રોજેક્ટ. રેલવે સ્ટેશનની સાથે બસ સ્ટેશન અને મેટ્રો સ્ટેશન પણ જોડવામાં આવશે. દેશનું પહેલું રેલવે સ્ટેશન બનશે જે એક સાથે મેટ્રો અને બસ સ્ટેશનની સાથે કનેક્ટિવિટી આપશે. સુરત રેલવે સ્ટેશનની સાથે world class multi modal transportation હબમાં પચીસ માળના કોમર્શિયલ બિલ્ડિંગ પણ તૈયાર થશે. વર્ષ બે હજાર છવ્વીસના ડિસેમ્બરના અંત સુધીમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશનનો પ્રોજેક્ટ પૂર્ણ થશે. ચાર વર્ષના આ પ્રોજેક્ટમાં બે વર્ષ પૂર્ણ થઈ ગયા. સમગ્ર રેલવે સ્ટેશનના બ્લુ પ્રિન્ટ અને પ્રોજેક્ટની વિગતવાર માહિતી વેસ્ટર્ન રેલવેના અધિકારી દ્વારા આપવામાં આવી.